ગારીયાધાર તાલુકાના મેસણકા ગામની વાડી વિસ્તારમાં એક હત્યાનો બનાવ બનવા પામ્યો હતો. પતિએ જ પત્નીની હત્યા કરી છે તેવી વિગતો ખુલી રહી છે. આડા સંબંધની શંકાએ પતિએ જ પોતાની પત્નીને ઢોર માર મારી હત્યા નિપજાવી છે તેવી વિગતો મળી રહી છે. જો કે આ ઘટનાને લઈ ગારીયાધાર પોલીસે હત્યારા પતિને ઝડપી લીધો છે. ભાવનગર જિલ્લાના ગારીયાધાર તાલુકાના મેસણકા ગામમાં વાડી વિસ્તારમાં બન્યો હત્યાનો બનાવ. પતિએ જ કરી છે પત્નીની હત્યા તેવી વિગતો સામે આવી રહી છે. આ બાબતે વિગત જોઈએ તો ગારીયાધાર તાલુકાના ખોડવદરી ગામની, તો આ ગામનો આરોપી પતિ સંજય ઝીણા પંચાસરાએ તેમની પત્ની પૂનમબેન પંચાસરાની લાકડી અને ધોકા મારીને હત્યા કરી છે તેવા સમાચારો પ્રાપ્ત થઈ રહ્યા છે. પતિએ પત્નીની આડા સંબંધોની ખોટી શંકાને લઈ હત્યા કરી છે. આરોપી પતિએ તેની પત્નીને હત્યા કરીને એના શાળા લાલજીભાઈને ફોન કર્યો કે તારી બેનને ઝેરી જીવડું કરડી ગયું છે અને તેનું મોત નીપજ્યું છે, તું તાત્કાલિક અહીં આવી જા.
મારું નામ જીલુભાઈ છે, મિતિયાળા મારું ગામ છે. મારી બેનને જીવડું કરડ્યું નથી, મારી બેનને મારી નાખવામાં આવી છે.
કયા કારણોસર શું બન્યું છે ઘટના?
ઘટના તો દારૂ પીતો ઈ.
દારૂ પીને માથામાં ઘા મારી નાખ્યો.
એટલે તમારા બંને વિશે દારૂ પીતા એમ કહો છો?
હા, દારૂ પીતો
દારૂ પીને એને મકાન વેચી નાખ્યું, એને દારૂ પીને જમીન વેચી નાખી, વીઘો હતી દારૂ અને નામ હવે.
છે. મારી બેનને સાપ કરડ્યો નથી, મારી બેનને મારી નાખી છે. એ વ્યક્તિ દારૂ પીતો.
અમારું નામ મંજુબેન છે. અમને ખાસ ખબર છે કે અમે એને જોયેલો છે, અમારા બાજુમાં રહી ગયો છે. અમે અમારે ત્યાંથી બધું એને પૂરું પાડતા, તો એ પી પીની મૂઢ માર મારતો, અમને ખાસ ખબર જ છે. તો અમે એને અઠવાડિયું તેડી ગયા, તો અમારી બેન સમજીને કે બેન મારે ચાર સોરું છે એટલે મારે વયું જવું છે, તો એ પરાણેથી વહી ગઈ. એટલે અમે કીધું કે એને વિશ્વાસ પડવા નથી દેવો મા સોરુને, એટલે અમે એને જવા દીધું.
જી હા, સંજય.
નામ છે, દારૂ પીવે છે.
એટલે આ બનાવને લઈ મૃતક પૂનમબેનનો ભાઈ લાલજી તાત્કાલિક ખોડવદરી ગામે આવી ગયો હતો અને તેને જોયું કે તેની બેનને ક્યાંય ઝેરી જીવડું કરડ્યું હોય તેવો ડંખ શરીર પર હતો જ નહીં, પરંતુ શરીર પર માર માર્યાના અનેકો નિશાન હતા. એટલે ભાઈએ તેની મૃતક બહેનને ભાવનગર ફોરેન્સિક પીએમ માટે લઈ ગયો હતો, જ્યાં માર મારવાને લીધે મૃત્યુ થયાનો રિપોર્ટ સામે આવ્યો છે. આ ઘટનાને લઈ ગારીયાધાર પોલીસે હત્યાનો ગુનો નોંધી આરોપી પતિને ઝડપી લીધો છે.
અ, ગઈકાલ તારીખ બાવીસ આઠ બે હજાર પચીસના રોજ મેસણકા મુકામે રાકેશભાઈ ગઢવીની વાડીમાં અ, મજૂરી કામ કરતા અ, સંજયભાઈ અ, નાઓએ તેમની પત્ની પૂનમબેનને ગઈકાલે સારવાર માટે સીએચસી ગારીયાધાર ખાતે લાવવામાં આવેલા. તે દરમિયાન તેઓનું મૃત્યુ થયેલ, જેની જાણ પોલીસ સ્ટેશને થતાં એની ખાતરી તપાસ કરતા તેઓની શરીરે અ, ઈજાઓ થયેલ, જેથી પોલીસ દ્વારા એની નોંધ કરી આગળની કાર્યવાહી કરી અને ફોરેન્સિક પીએમથી પીએમ કરાવતા અ, રાકેશ અ, સંજયભાઈ નાઓએ તેમની પત્નીને અ, આડા સંબંધનો વહેમ રાખી ગઈ તારીખ એકવીસ આઠ બે હજાર પચીસના રોજ રાત્રિના મોડી રાત્રે અ, માર મારી અને તેઓની તબિયત લથડતા ગઈકાલ મૃત્યુ પામેલા. અ, જેથી આજરોજ તેઓના પૂનમ મરણ જનાર પૂનમબેનના અ, ભાઈ જે છે લાલજીભાઈ ભીમજીભાઈ દેવલણિયા, તેઓએ અ, ફરિયાદ આપતા બીએનએસની કલમ એકસો ત્રણ એક અને જીપીએ કલમ એકસો પાંત્રીસ મુજબ અ, હત્યાનો ગુનો નોંધી અને આગળની તપાસ અ, હાથ ધરવામાં આવેલ છે અને આરોપીને હસ્તગત કરી લેવામાં આવેલ છે.